રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શિહોરી તાલુકા દ્વારા વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે એમવી વાલાણી હાઈસ્કૂલના પટાંગણમાં શિહોરી તાલુકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રવિવારના રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષ તરીકે ઉજવવામાં આવેલ, જેમાં ઉપસ્થિત સંત શ્રી શ્યામ નારાયણ ગિરી બાપુએ તમામ હિન્દુ સંગઠનો તેમજ તમામ હિન્દુ સમાજને એક થવા જણાવેલ. તેમજ સંઘના વક્તા દશરથભાઈ ઠક્કરે જણાવેલ કે માતા ભારતીને વિશ્વની ટોચ પર બિરાજમાન કરવા આહવાન કરવામાં આવેલ અને સમગ્ર હિન્દુ સમાજ એક થઈ ભારતીય સંસ્કૃતિનું રક્ષણ અને જતન કરવા તેમજ પર્યાવરણ થકી વૃક્ષોનું જતન કરવા તેમજ પાણી ભગવાનની દેન છે, જેથી પાણી બચાવ પર ભાર મૂક્યો હતો. તેમજ પ્લાસ્ટિકથી દૂર રહી પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા આહવાન કરેલ. તેમજ તમામ વાડા બંધનો બંધનો પરથી પર રહી તમામે ભારતીય સંસ્કૃતિનું જતન કરવા જણાવેલ. તેમજ ઓગણીસો પચીસમાં ડોક્ટર હેડગેવાર દ્વારા આરએસએસની સ્થાપના કરવામાં આવેલ, જ્યારે સો વર્ષ પૂર્ણ થયા છે અને અત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સમગ્ર દેશમાં લોકહિતના કાર્યો કરી રહ્યા છે. બાદમાં શસ્ત્ર પૂજન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં ઉપસ્થિત તમામ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો તેમજ ઉપસ્થિત આગેવાનોએ શસ્ત્ર પૂજન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તાલુકા કાર્યવાહક તેમજ આરએસએસ કાંકરેજ તાલુકા દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલ. Bureau report Jayantibhai Thakkar, news sixteen Gujarati.
આજે શિહોરી તાલુકાનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો. જ્યારે સંઘને સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે આ બીજી ઓક્ટોબરથી સંઘનું સોમું વર્ષ ચાલુ થાય છે, ત્યારે આમ તો દર વર્ષે સંઘ વિજયાદશમી ઉત્સવ ઉજવે છે, પરંતુ આ વખતે સો વર્ષના નિમિત્તે એક દરેક તાલુકા કેન્દ્ર ઉપર એક પ્રભાવી કાર્યક્રમ થાય અને વધુમાં વધુ સમાજ જોડાય એ માટે આપણે આહવાન કર્યું હતું. આજે શિહોરી તાલુકાનો આ કાર્યક્રમ હતો. શિહોરી તાલુકાના પિસ્તાળીસ ગામ હતા. આ પિસ્તાળીસ ગામમાંથી અહીંયા દરેક ગામમાંથી સ્વયંસેવક ઉપસ્થિત હતા અને સમાજમાંથી પણ અહીંયા ઉપસ્થિત હતા. આજના દિવસે આવેલ વક્તાશ્રીએ સંઘ શું છે એ અંગે સમજ આપી, તેમજ આ શતાબ્દી વર્ષ નિમિત્તે જે હિન્દુ સમાજમાં પંચ પરિવર્તનના જે વિષયો છે, કુટુંબ પ્રબોધન, સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય અને સ્વદેશી, આ વિષયો હિન્દુ સમાજના પરિવાર સુધી પહોંચે એ માટે શ્રી દશરથભાઈ ઠક્કર વિભાગ કાર્યવાહે સરસ એમના વક્તવ્યમાં જણાવ્યું અને ત્યારબાદ સર્વ સમાજના લોકોએ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. તેમજ પાછળથી સ્વયંસેવકોએ પણ આજે શસ્ત્ર પૂજન કરી અને સમાજને આહવાન કર્યું કે સમાજની અંદર જે દુર્ગુણો છે, આસુરી શક્તિ જેવા, એ દુર્ગુણો દૂર થાય અને સમાજ સમરસ થઈ અને રાષ્ટ્ર માટે કામ કરે એ માટે સંપૂર્ણ આહવાન કરવામાં આવ્યું છે. આ પ્રકારના કાર્યક્રમો દરેક તાલુકા કેન્દ્ર ઉપર થવાના છે, જે આજે શિહોરી તાલુકામાં આજે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે. ભારત માતા કી.